કરતા હોય એને વિશેષ લાભ પડશે. એટલે આ બધો પ્રયોગ આખા દેશ દુનિયામાં પસરી ગયો છે. અત્યારે તમારે મગફળીમાં ત્રીસ મણ ઉતારો આ પ્રયોગથી, કપામાં પાંત્રીસ મણ, ચણામાં ત્રીસ પાંત્રીસ મણ, સોયાબીનમાં વીસ પચીસ મણ. જીરું તમારે કેટલા મણ વીઘે કેટલા મણ થાય તમારે? ઝેરી દેવામાં ને આઠ દસ મણ ન થતું હોય, ચાર કે પાંચ જ થતું હોય, બરોબર? તમારે આમાં તમારે દસ મણ કરી લેવાનું. મારો એક પોરબંદરનો મેયર છે, એને ગયા વર્ષે જીરું વાવ્યું. મને કે શું કરવું? એટલે વાવ્યું ખાતરમાં આ બધું યુરિયા, આપણે યુરિયા બી કાંઈ નતું, યુરિયા દેશી ખાતર એની બે ચાલી પચાસ હોય, ચાલી પછી કાંઈ ગાયું છે અને જીવામૃત ને ઘન જીવામૃત ને એ બધું વાવ્યું. પછી મેં શું કરું? મેં કીધું દૂધ કોને ગૌમૂત્ર સાઈડ, એટલે એને સાઈડું જીરું જી જમીનમાં ચાર કે પાંચમાં ન થાય ને એને હાથ પણ થયું. પછી તેર હજાર રૂપિયા ભાવ થયા ને એટલે મેં વેચી ને એ કે ના ના, કે ચૌદ પંદર ભાવ થયો ને, ખેડૂતો લાલચ તો પૂરી હોય. અને ભાવ ઘટ્યા અગિયાર હજાર થયા, તો હવે તો વહી ગયું, તો આડત્રીસ લાખ રૂપિયાનું જીરું થયું, બરોબર? અને મેર હોય ને મેર, આપણે આપણે ખેડૂતો દીકરા શું કરીએ? સવારે ઉઠીને અને ઓલા હરી ગયેલી ઓલી ચા પીવા જાય, ઓલી માવા ખાવા જાય, એ એવું ન કરે, એ ખેતરમાં રહીએ, બરોબર? સવારે ઉઠીને મોઢું ધોયું ન હોય, દાંતણી ન કર્યું હોય, પેલા ખેતરમાં ઘૂંઘરો મારવા જાય, આમાં શું રોગ છે શું છે, પછી તરત જ નાય ધોઈને અમને ખબર જાણી. એટલે જે મેર પાસે આ ખેતી શીખવા જેવી છે. અને ઈ ઈ મારો પછી મેં વીડિયો બનાવ્યો કે આને આડત્રીસ લાખ રૂપિયા જીરું થયું તો આખા ભારતમાં ગુજરાત અને રાજસ્થાન વધુ વધુ જીરું પકવે, આ બે રાજ્ય વધુ વધુ. તો વીડિયો એંસી ટકા લોકોએ જીરામાં ઠાક્યું, સફળ થયો પ્રયોગ. એટલે આ આ પ્રયોગ સો ટકા સફળ છે. બીજું, મારા બાપુજી પોતે ભક્ત હતા, એ ગાયોની સેવા કરતા અને ગામડે ગામડે રોજ ખેડૂતોને આટી સલાહ કે ભાઈ જમીન તમારે વેચવી નહીં, પણ સાઠ એંસી વર્ષ પેલા કહેતા. પછી જે લોકો વેચી નાખી એટલે માથે ઉડીને રોવે છે કે બાપા તમે કહેતા હતા, સાચું કહેતા હતા. અને મારા દાદા હતા ને, કદાચ નામ લીધું, મીઠા બાપા પરસાણ નામ કોને આપ્યું છે?
લોક સાહિત્યકાર.
એ લોક સાહિત્યકાર હતા, બરોબર? ઓગણીસો ચોસઠમાં લાલ બહાદુર શાસ્ત્રી જયારે વડાપ્રધાન હતા ને ત્યારે આખા દેશમાંથી બાવીસ ખેડૂતોને સ્વિટ્ઝરલેન્ડ મોકલ્યા, બરોબર? અને એક હજાર ખેડૂતો સ્વિટ્ઝરલેન્ડમાં ભેગા થયા. વિષય એ હતો કે ખેતીમાં નવું સંશોધન હું થયું, એટલે પ્રશ્ન કર્યો. જ્યાં સ્વિટ્ઝરલેન્ડમાં શું છે કે એ લોકો એની સ્થાનિક ભાષા જ બોલે, અને સ્વિટ્ઝરલેન્ડની ભાષામાં પ્રશ્ન કર્યો કે ખેતીમાં નવું સંશોધન શું થયું છે? તો દુભાષીઓ.
ઇંગ્લિશમાં ભાષાંતર કરવા જતો હતો તો અમારા બાપા ઊભા થયા કે વેટ, હું તમને સ્વિટ્ઝરલેન્ડની ભાષામાં જવાબ આપું. માથે પાઘડી પડી હતી, કડિયું પડી, ચોરડી પડી હતી. ઓલા કે ઇંગ્લિશ પાકા છે એના બાપા એમ કે સ્વિટ્ઝરલેન્ડની ભાષામાં, તો સ્વિટ્ઝરલેન્ડની ભાષામાં જવાબ આપ્યો. ઓલા ગોળ તાળી ગયો, ગોળ ગણાય. એને એને પાંચ દેશની ભાષા આવડતી, ઇંગ્લિશ, ફ્રેન્ચ, રશિયન, જર્મન ને સ્વીસ. અત્યારે આપણે કોઈ સપનામાં કોઈ કરી ગઈ દુઆ, છન, ફટાણા આ બધા ઇંગ્લિશમાં બોલતા. એટલે તે દીદી અમારા કુટુંબને પહેલેથી કે ભાઈ ખેડૂતને આપણે કેમ કરી આગળ લઈ આવવું, પૈસા તો હતા. એટલે એક જ સપનું અમારે કે ખેડૂત કોઈ પાછો ન પડવો જોઈએ. બીજું, મેં પોતે શાસ્ત્રનો અભ્યાસ કર્યો, ચાર વેદ વાંચ્યા, પછી શિવપુરાણ, ભાગવત ગીતા, રામાયણ, બધા મહાપુરુષોનો. પછી મેં તારણ કર્યું કે દુનિયાના ઇતિહાસમાં કોઈ ખેડૂત પણ કામ કર્યું જ નથી. અને ખેતી બાંધતી છે, ખાવાનું તો બધાને છે, નાનો હોય કે મોટો હોય, ખાવા તો બધાને જોઈએ છે. અને બે ટકા ખેડૂત એવો ઈચ્છતો નથી કે મારો છોકરો ખેતી કરે, ભલે દસ હજાર નોકરી કરશે, એટલે મને તીડી તીડ.
હમ. હા, ચોખ્ખો આવે.
એટલે આ બધું આખા દુનિયા ફર્યો, ચાઇના ગયો, પછી છેલ્લે ઇઝરાયલ. ઇઝરાયલમાં શું છે, ઇઝરાયલમાં દુનિયામાં ખેતી નંબર વન ગણાય. ત્યાં ત્રણ બાજુ દુશ્મન છે અને એક બાજુ એક બાજુ દરિયો.
આવ્યો ભાવ. ભાવ એટલો આવ્યો.